નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં બાવીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, જે અંતર્ગત આજરોજ ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બિલાડ, ડેલી, ફણસા, વલવાડા સહિત વિવિધ ગ્રામ પંચાયતોમાંથી ઈચ્છુક ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરવા તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ડહેલી ગ્રામ પંચાયત ખાતેથી દૌલતભાઈ તથા તેમની ટીમ સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા આવી પહોંચ્યા હતા. ફણસા ગ્રામ પંચાયતમાંથી સરપંચ પદના ઉમેદવાર નિમેશભાઈ કોડી પટેલ તથા સભ્ય પદના ઉમેદવારો સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા આવી પહોંચ્યા હતા. મમકવાડ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અમરતભાઈ ઉમેદવારો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા આવી પહોંચ્યા હતા. કરજગામ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ કમલેશભાઈ દોડી સરપંચ પદના ઉમેદવાર તથા સભ્ય પદના ઉમેદવારો સાથે તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી ફોર્મ ભરવા આવી પહોંચ્યા હતા. ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ બાદ ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે.
કમલેશભાઈ મંજીભાઈ દોડી, કરજગામ ગ્રામ પંચાયત માજી સરપંચ. અ, આજે વહીવટના લગભગ બે વર્ષ પૂર્ણ થયા અને સરપંચની ચૂંટણી બાવીસ જૂને જાહેર થઈ ને આજે અમે ઉમેદવારી પત્ર મારા અ, મહિલા સીટના આધારે મા- મારા પત્નીને ઉમેદવારી પત્ર ભરાવ્યું છે અને ખૂબ જ અમારા ગામનો અ, ઉત્સાહ છે અને ઇલેક્શનમાં અમને વિજય બનાવે અમને એવી અમને પૂરેપૂરી આશા છે.
કૃષ્ણભાઈ કોળી, ફણસાનો રહેવાસી છું. હું ફણસા ગ્રામ પંચાયતનો સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવું છું. મારે સરપંચ તરીકે આવીને ગામનો વિકાસ કરવો છે, જેમ કે રસ્તા, વીજળી, ગટર લાઇન, તળાવોનું નવીનીકરણ. અને આજે મારી સાથે ગ્રામજનો લગભગ વીસથી પચીસ જાતિના લોકો મારી સાથે સાથે રહીને મને
કામગીરી અ, માન્ય કલેક્ટર સાહેબ અને અમારા પ્રાંત અધિકારી અ, પારડીના અ, નીરવ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કરી રહ્યા છે.
વલસાડ શહેરના બેચર રોડ સ્થિત રોયલ રેસિડેન્સી એ વિંગમાં થયેલી ચોરીનો ભેદ વલસાડ પોલીસે ઉકેલ્યો છે. પોલીસે રાહુલ નામના આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક ફરાર આરોપીની પોલીસે શોધખોળ હાથ ધરી છે. ત્રીજી મેના રોજ રોયલ રેસિડેન્સી ફ્લેટ નંબર ત્રણસો એકમાં રહેતા મંસૂરી પરિવાર લગ્ન પ્રસંગે બહાર ગયા હતા, ત્યારે તસ્કરોએ ફ્લેટને નિશાન બનાવ્યો હતો. દરવાજાનો નકુચો તોડી તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને લાકડાના કબાટમાંથી રૂપિયા બે લાખ રોકડા અને સોના ચાંદીના દાગીના લઈ પલાયન થઈ ગયા હતા. આરોપીઓએ અગાઉ ભરૂચમાં એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. વલસાડ શહેરમાં જૂની સબ્જી માર્કેટને તરિયાવાડમાં ખસેડવાનો મુદ્દો ગરમાઈ રહ્યો છે. શાકભાજીના વેપારીઓ માર્કેટ અન્ય સ્થળે ખસેડવાનો વિરોધ કરી રહ્યા છે. વિરોધ દર્શાવવા શાકભાજી માર્કેટના વેપારીઓએ રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા પોલીસ અધિકારીઓએ સ્થળ પર પહોંચી લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. શહેરના તરિયાવાડ વિસ્તારમાં શાકભાજી માર્કેટના સ્થળાંતર બાબતે વલસાડ નગરપાલિકાના નિર્ણય સામે સ્થાનિક શાકભાજી માર્કેટના વેપારીઓ અને ફેરિયાઓ વિરોધ કરી રહ્યા છે.
વેપારીઓના જણાવ્યા મુજબ ભારે વરસાદ સમયે તરિયાવાડ વિસ્તારમાં પાણીનો ભરાવો થતો હોય છે અને તેથી જ નગરપાલિકાના શાકભાજી માર્કેટના સ્થળાંતરનો વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. વિરોધ કરી રહેલા પાંચ જેટલા વેપારીઓએ તરિયાવાડના બદલે અન્ય કોઈ સ્થાને શાકભાજી માર્કેટનું સ્થળાંતર કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. દાદરાનગર હવેલી વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ સ્થાને મુખ્ય વન સંરક્ષક સંજય વાડેકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ અને વિદ્યાર્થીઓએ એક વૃક્ષ મા કે નામ થીમ હેઠળ વૃક્ષારોપણ કર્યું હતું. સીસીએફ સંજય વાડેકરે જણાવ્યું હતું કે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં એક હજાર હેક્ટર વિસ્તારમાં કુલ દસ લાખ વૃક્ષ રોપવાનો લક્ષ્યાંક છે.
पौधे लगाने का फ़ायदा तो सभी जानते हैं हम, उससे बारिश होता है तो एनवायरनमेंट, क्लाइमेट वो सब मेंटेन हो जाता है। आजकल तो और इम्पोर्टेंट हो गया because अब देख रहे हैं पूरे दुनिया भर कैसे टेम्परेचर बढ़ रहा है सबका, तो हमारे ड्यूटी है सबको कि हमारा पेड़ लगाने के लिए। हमारी तरफ से यूटी शासन की तरफ से टेन लाख टेन लाख पेड़ टेन लाख पेड़ लगाएंगे पूरे, और एक हज़ार हेक्टेयर हम लोग पूरा प्लांटेशन करने वाले हैं पूरे दादरा नगर हवेली में। तो इस एनवायरनमेंट डे के हिसाब से हम लोग ऑलमोस्ट एक दो हज़ार पेड़ लगाने वाले हैं ये चार पाँच दिन में टोटली सभी स्कूल में मिलके। और हमने अब ऑलमोस्ट सभी पंचायत घर में और सभी आंगनवाड़ी में हमने पेड़ भी सप्लाई किए हैं लगाने के लिए। तो सभी स्कूल्स हमको सभी स्कूल्स की तरफ से, सभी पंचायत की तरफ से सभी से हमको हेल्प मिला है सब पेड़ लगाने के लिए। और ये हमारी तरफ से कोशिश है कि एक एनवायरनमेंट यहाँ पे अच्छा बने और सबको उसका फ़ायदा हो जाए। हम लोग स्कूल्स में फ्रूट बेयरिंग स्पीसीज लगाते हैं जो उसका फ्रूट्स निकलेगा, जो बच्चों के लिए फ़ायदा हो जाए आगे से। फूल का तो अच्छा, वो तो फूल का तो हम लगाते ही हैं रोड साइड्स पे हो सकते, बट जंगल में तो जो जंगल में जो स्पीसीज है वही लगाएंगे हम इस साल बारिश में।
हमें पेड़ लगा के बहुत अच्छा लगा। आज विश्व पर्यावरण दिवस है। हम सब ने मिलकर हमारी माँ के नाम पे एक एक पेड़ लगाया और हम ये प्रॉमिस करते हैं कि हम इन पेड़ की अच्छे से मतलब इनको रोज़ पानी देंगे, इनका ख्याल रखेंगे। Government higher secondary school Tokarkhada, Marathi medium से।
સંઘ પ્રદેશ દમણમાં પોલીસ વિભાગ દ્વારા સડક સુરક્ષા અભિયાન અંતર્ગત છેલ્લા બે સપ્તાહથી જનજાગૃતતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પોલીસ વિભાગ દ્વારા સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી સાથે જોડાયેલા નિયમો અને કાયદાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી.
मैं पब्लिक को यही कहना चाहूँगा कि ट्रैफिक नियम आपकी सुरक्षा के लिए है, समाज की सुरक्षा के लिए है। इस ट्रैफिक नियमों का आप दिल से पालन कीजिए, जिसके कारण हम हमारी आदत में ये डालें कि ट्रैफिक को, रूल्स को हम फॉलो करें और एक ट्रैफिक कल्चर हमारे सोसाइटी में पैदा हो, जिसके कारण हमारे सोसाइटी में एक मैसेज जाए कि ट्रैफिक रूल्स केवल चालान बचाने के लिए नहीं है, बल्कि खुद की और औरों की सुरक्षा के लिए है। मैं ये चाहूँगा कि आप ट्रैफिक के रूल्स को फॉलो करें ताकि आपके पास चालान ना आए, और अगर आप नहीं फॉलो करेंगे तो फिर चालान अपने आप काम करेगा।
દાદરા નગર હવેલી દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શન અને જિલ્લા પ્રશાસનની પહેલથી રોજગાર મેળાનું આયોજન ગલોંડા અને ખડોલી પંચાયતોમાં કરવામાં આવ્યું હતું, જેમાં સાતસો ત્રીસથી વધુ ઉમેદવારોને સ્થળ ઉપર નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા હતા. રોજગાર મેળામાં પ્રદેશના ઉદ્યોગો, હોસ્પિટલ અને હોટલના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સાતસો ત્રીસ પૈકી ચારસો ચોવીસ પુરુષ ઉમેદવારો અને ત્રણસો છ મહિલા ઉમેદવારોનો સમાવેશ થાય છે. રોજગાર મેળામાં નોંધપાત્ર સંખ્યામાં મહિલા ઉમેદવારોને રોજગારની તક પ્રાપ્ત થઈ છે, જે દર્શાવે છે કે મહિલા સશક્તિકરણ અને સમાવેશી વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. રોજગાર મેળાને સફળ બનાવવામાં સહયોગ આપનારા ઉદ્યોગકારો, હોટલ માલિકો અને હોસ્પિટલ સંચાલકોનો વહીવટીતંત્રએ આભાર પ્રગટ કર્યો હતો.
नमस्कार, मेरा नाम निकिता प्रवीण बोरात है। मैं आबू से बिलोंग करती हूँ। दिनांक चौबीस फरवरी दो हज़ार पच्चीस को इसी तरह सुरंगी पंचायत में रोजगार मेला का प्रारंभ किया था, जिसमें हमारे दादरा नगर हवेली के एडमिनिस्ट्रेशन सर और कलेक्टर सर ने रोजगार मेला का प्रारंभ किया था, जिसमें से बहुत सारे इंडस्ट्री के स्टॉल लगे हुए थे सुरंगी में। तो वहां पर मुझे मिकेलोन इंडस्ट्री स्टॉल पर एच आर पोस्ट के लिए सिलेक्शन हुआ, तो मुझे बहुत खुशी हो रही है कि पहले नौकरी लेने आई थी और आज मैं नौकरी देने आई हूँ। तो हमारे दादरा नगर हवेली के एडमिनिस्ट्रेशन सर और हमारे कलेक्टर सर मयंक किशोर सर का बहुत तहे दिल से धन्यवाद, आभार व्यक्त करती हूँ और हमारे मिकेलोन इंडस्ट्री का भी बहुत तहे दिल से धन्यवाद, आभार व्यक्त करती हूँ।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.